Surat શહેર પચરંગી વસ્તી ધરાવે છે, ત્યારે આવતીકાલે મુસ્લિમ સમાજના મોહરમ તહેવારને લઈને પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કમિશનરથી લઈને ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા. જેમાં તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટેના સુરક્ષા બંદોબસ્ત ગોઠવવા માટેના નિર્દેશો આપવામાં આવ્યા હતા. ભાગળ સહિતના વિસ્તારોમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું, જેમાં પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. સાથે જ પદાધિકારીઓને પણ હાજર રાખવામાં આવ્યા હતા. મોહરમનો તહેવાર શાંતિપૂર્ણ અને કોમી એખલાસમાં પૂર્ણ થાય તે માટે સમગ્ર રૂટની સમીક્ષા કરવામાં આવી હતી.
ભાગળ ચાર રસ્તા પર અમે લોકો જો આવતીકાલે આજના કતલના રાત મોહર્રમના તહેવાર નિમિત્તે અને પરમ દિવસે જો એ મોહર્રમમાં તાજિયાના જો જુલુસ નીકળવાના છે આ વિસ્તારમાં, તો બધા પોલીસ અને અમે લોકો બધા પેટ્રોલિંગમાં, ફૂટ પેટ્રોલિંગ, જગ્યાઓ ઉપર, અંદર ગલીઓમાં ક્યાં જશે, કઈ રીતે રૂટ રહેશે, અમારા ડાયવર્ઝન ક્યાં કરવાના છે, એના બધા સમીક્ષા કરવા માટે બધા અધિકારીઓ અને માણસો અહીંયા આવ્યા છે. અત્યારે પણ અમે લોકો જો ફૂટ પેટ્રોલિંગ કરીને જોઈએ છીએ કે બધી વ્યવસ્થા સારી રીતે થાય, તહેવાર સારી રીતે કોમી ક્લાસ પૂરા પૂર્ણ થાય, આ પ્રકારની વ્યવસ્થાનો ધ્યાનમાં રાખી આજે બધા અમે લોકો અત્યારે પેટ્રોલિંગમાં નીકળ્યા છીએ.